તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, આ હોળીનો પર્વ આવી રહ્યો છે, આપ એક સિઝનલ ધંધા સાથે સંકળાયેલા છો. આ વર્ષે આપને કેવું લાગી રહ્યું છે?
ઘણું સારું છે, માલની પણ શોર્ટેજ છે.
ખાસ કરીને લોકસભાનું વર્ષ છે, ચૂંટણીનો પણ પર્વ સાથે છે, તો માર્કેટમાં મોદીની પણ પિચકારી જોવા મળી રહી છે, એને લઈને આપનું શું કહેવું છે?
એ પિચકારી ઘણી હાલે છે.
અને એના સિવાય આપની પાસે અવનવી વેરાયટી કઈ કઈ છે?
એના સિવાય ઇલેક્ટ્રિક પિચકારી છે, ડિજિટલ પિચકારી છે. પિચકારી 5 રૂપિયાથી માંડી અને 1200 1500 રૂપિયા સુધીની આવે છે.
આ વર્ષે આપને કેવો ધંધામાં વધારો થાય એવું લાગે છે?
ધંધામાં રિસ્પોન્સ બહુ સારો છે.
અને ખાસ કરીને બાળકો માટે આપ અવનવી વેરાયટી કઈ કઈ લાવ્યા છો?
બાળકો માટે ઇલેક્ટ્રિક પિચકારી છે, પછી સિલ્ક કલર છે, જે મકાઈના લોટમાંથી બને, ખાઈ જાય તો પણ કાંઈ ન થાય. એ કલરનું પણ વધારે ચલણ છે.
ખાસ કરીને મેજિક કલર પણ માર્કેટમાં જોવા મળી રહ્યા છે, એનું કેવું આપને લાગે છે?
એનું પણ ફૂલ વર્ચસ્વ છે અને ફુગા પણ આવે છે, સીધા પાણી ભરાઈ જાય અને ગાંઠ લાગી જાય.